છે એવોર્ડ ફંક્શનમાં અને ઓલું કેવું કહેવાય,
હા, ઓહો, Mojila bhai આવી ગયો છે ભાઈ. એવો ખૂબ સરસ Comedy કિંગ છે.
હા, તાળી બંધ થઈ જાય.
ના ના ના, જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. સરસ મજાના તૈયાર થઈ ગયા ભાઈ, જવાનું છે. ક્યાં જવાનું તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, પણ અત્યારે હાલ અત્યારે પહોંચી ગયા છે ભાઈ બરવાળા. અને આ છે ભાઈ બરવાળા, આપણો રંગીલું જે બરવાળા કે ને ભાઈ, રંગીલું બરવાળાના બધા છે ને ઊભા રહી ગયા છે. શું કહેશો?
બરવાળા ઊભા રહી ગયા છે. પ્રતીકભાઈ ની અમારી વાટ જોતા હતા, તો અમે મળી ગયા છીએ. અમારે જવાનું છે એવોર્ડ ફંક્શનમાં અને ઓલું કેવું કહેવાય,
હા હા, ગ્રાન્ડ ઓપનિંગમાં તો ભાઈ આ છે અમારા પ્રતિકભાઈના ભાઈ એના ભાઈ મિત્ર હારે આવેલા છે. તો ભાઈ હારે ભાઈ છે ને આપણે એવોર્ડ લેવા જવાનું છે. ભાઈ જવાનું ફાઇનલ નહોતું, પણ સવારમાં ભાઈ ફાઇનલ કર્યું સાડા આઠ આઠ વાગ્યા પર કે જવું છે ને, તો ભાઈ જવાનું કેન્સલ હતું, તો એ તૈયાર થઈ ગયા છે. તો ચાલો આગળનું નાજન તમને બતાવશો. તો અત્યારે ભાઈ એક તો મોડું થાય છે ને ભાઈ, રસ્તામાં પાછું ફાટક બંધ છે, તો કારણ કે રેલવે છે ને ફાટક બંધ છે ને ભાઈ, રેલગાડી તો અત્યારે આવી ભાઈ, કારણ કે કેરના ભાઈ વાટે ઊભા છે, મેં હમણાં નીકળે હમણાં નીકળે. જો ભાઈ, અને હાલે છે ઓલે માંદી માંદી હાલે છે, કેમ હળવું હળવું હાલતી હોય. એ બધા ઊભા છે. પહોંચી ગયા છે ને ભાઈ, સરસ મજાનું ભાઈ ચાલુ થઈ ગયું ફંક્શન બધું, કારણ કે જો ભાઈ બહુ મોડા પહોંચ્યા ભાઈ જો હા
હા, બહુ મોડા પહોંચી ગયા ને હવે એવોર્ડ ફંક્શનમાં આવી ગયા છે કા પડે.
હા, અને ભાઈ છે ને ભાઈ ઉદઘાટન ને એવું બધું છે. તો ચાલો ફટાફટ આપણે બેસી પછી
તું મારી માં હે એટલે ભેડી રહેજે. હાર્દિક અને હાર્દિક શુભકામના. એની માલપા મારો ભગવાન ભોળિયોનાથ, ભગવાન ભોળિયાનાથના નામથી એમ કહેવાય કે સરસ મજાના એમ કહેવાય કે વિશ્વાસ ઘરઘંટીના ઓપનિંગની શરૂઆત થઈ.
હાલે ફોટો પડવાનો. વાહ ભાઈ, આ બધા ટેડી બિયર જો. ઓહો,
હું વિનંતી કરીશ આપણે મહાદેવભાઈને.
હાલ ભાઈ Mojila bhai આવી ગયો છે ભાઈ. એવો ખૂબ સરસ Comedy કિંગ છે ભાઈ Mojila bhai. અત્યારે જો અત્યારે ઉપસ્થિત છે ભાઈ Mojila bhai. અને આ બધા Comedy, બધા Comedy છે, બધા ફોટા શૂટ હાલે છે અત્યારે.
મહેનતનું કાંઈક ને કાંઈક
હા ભાઈ, ક્રિએટરો બધા બેઠા છે જો આ રીતના.
અને એમાં બેઠા છીએ આપણે. હા, તાળી બંધ થઈ જાય તો સારું એમ
ગ્રાન્ડ ઓપનિંગ છે, કઈ વાતો છે મારા કલેજા? બાકા જીકી નો બોલે તો તો વિશ્વાસ ઘરઘંટીનું ગ્રાન્ડ ઓપનિંગ કર્યું નો કર્યું કહેવાય હો.
છે કે આજ મને એની પડખે ઊભું રહેવાનો અવસર મળ્યો એ બદલ હું તમારો આભાર માનું મારા બાપ. અને એવું.
એન્ટ્રી વગાડો, વગાડો એન્ટ્રી.
હજી વારો નથી આવ્યો. ક્યારે વારો આવવાનો છે? ક્યાં નથી આવ્યો વારો?
બદલાય પણ લખણ નો બદલાય લાખ.
કેમ
વારો
હે, અને એવું જ અમારે સોળમું નામ, એટલે કે આમાં મારું નામ નાખેલું
હજી વારો નથી આવ્યો? ભારે કર્યો
વારા બેઠા ત્યારે વારો આવે.
છે કે લાલો બાલ.
એવું છે એમને. તો બધા જો Comedy કિંગ બધા.
મજા આવે તો તાળીઓથી વધાવજો, નકર જય લાલો બાલ.
એટલે આપણો ભાઈ વારો આવ્યો નથી ને આપણે ભાઈ બેઠા છે, કારણ કે ભાઈ વારો હજી આવ્યો નથી.
એનું સન્માન કરશે અમારે દિલીપભાઈ બોટાદ વાળા. કેતનભાઈના ઘરના ગોપીબેન અમારે પૂનમ ગોહિલ બોટાદ, એમનું સન્માન જ્યારે કરશે. એવું જ અમારે આધીશની સિદ્ધ રામદેવજી મહારાજની. ગુજુ ભીમલો મંચ ઉપર પધારે. સુનિલ મેણિયા, સુનિલભાઈ મેણિયા મંચ ઉપર પધારે. ઈ બાજે અમારે એમનું સન્માન કરશે અમારે પથ્થુ બ્લોક અને પ્રતાપભાઈ મેર.
તો ભાઈ બેઠી બેઠી થાકી કે ભાઈ હજી વારો આવ્યો નથી. તો ભાઈ હજી વારો આવ્યો નથી કા? હજી વારો નથી આવ્યો.
એડી
હા, તો ભાઈ વારો આવી ગયો છે આપણો ને આપણે જો reel reel
એડી બારૈયા, Paresh Payal vlog, Botad village, GJ તેરની હસ્તી, બોટાદ ટ્રેકિંગ અને પ્રકાશભાઈ વીરગામ વીરગામા આપણે પ્રકાશભાઈ વીરગામા ઉપસ્થિત.
તો આપણે છે ને વારો આવી ગયો છે ફાઇનલ.
Paresh Payal vlogs એમનું સન્માન કરશે અમારે રાજુભાઈ મકવાણા. એમને લાગણી છે, એમનો ભાવ છે સાહેબ.
ના ના ના, વારો આવી ગયો છે ને હવે ભાઈ આપણે છે ને ટ્રોફી મળી ગઈ છે.
મંચ ઉપર પધારશે.
હવે ઘડીક બેસી કારણ કે ક્યારનો ભાઈ વારો આવ્યો નહોતો.
કાજલ હરેશ બ્લોગ ઓફિશિયલ
અને તો ભાઈ આવી ટ્રોફી છે કંઈક જો.
અસ્મિતા ઓફિશિયલ.
ટોપી આવી ગઈ તો આપણે ટોપી મળી ગઈ છે, સરસ.
તો ભાઈ હાલ ભાઈ એવોર્ડ મળી ગયો છે. અને જો બધા.
મારા બાપ ફટાફટ મંચ ઉપર આવજો અને ફરીવાર હું નામ પછી બોલીશ પાછો. વિજય.
તો અત્યારે ભાઈ આ છે આપણા પ્રતાપભાઈ ગોરબા, ખાસ મિત્ર છે, તે ઘણી બધી યુટ્યુબ ચેનલો ભાઈ હાંકે છે, તો આ ઇન્સ્ટા પેજ વાપરે છે. આ છે ભાઈ પ્રતાપભાઈ ગોરબા, આપણા ખાસ મિત્ર છે. એવોર્ડ ફંક્શન ભાઈ જે ચાલુ છે ને હવે ભાઈ અમે હળવે હળવે ઘેરે જઈએ, કારણ કે બહુ જવાનું છે ભાઈ, બહુ આગું. અને ભાઈ હજી છે ને ભાઈ કાર્યક્રમ ચાલુ છે, બગડી ગઈ છે એટલે ભાઈ જવું છે, નકર તો ભાઈ રેત. તો ભાઈ દેવાંશીની તબિયત બગડી ગઈ છે એટલે ભાઈ જવું છે ને હવે રજા લેવી ને પાછા મળશું. ચાલો તો હાલ ભાઈ આપણે એવોર્ડ ફંક્શનમાંથી નીકળી જશે ને ભાઈ રસ્તામાં ભાઈ નાસ્તો કરવા ઊભા રહી ગયા છે અને ફોનમાં વાત ચાલુ છે ને.
છે એવું છે એમ
ગરમા ગરમ ભાઈ ભજીયા છે, ઓલી કે ભેળ છે.
છે છે
હા ભાઈ પાણીપુરી ભાઈ હજી બને છે પાણીપુરી.
ખાણા બનાવે છે જ ભાઈ
તો ભાઈ હજી પાણીપુરીની વેટિંગમાં છે.
અમારે.
તો પાણીપુરી ખાધી, ભેળ ખાધી અને હવે સોડા ઠપ કરી છે એક એક. હા હા કેમ કહીશું હવે?
હમ એવોર્ડ ફંક્શનમાં થાકી ગયા હતા બેહી બેહી. પછી મેં કે રૂટ લઈ લેવી એક, આપણે જમી લેવી. ના હતું જમવાનું પણ બહુ વાર લાગે એવું હતું, પછી નીકળી ગયા કાંઈ મેં. પછી અહીંયા જો મેં પાણીપુરી ને ભેળ લે ને હું ગોટા ને એવું બધું ખાઈ લીધું.
હા હા ને ભાઈ કે ભાઈ બધા નાસ્તો તારે પડે, પાણીપુરી એવું ખાઈ લીધું છે ને અમારા આ બેનની મજા બગડી ગઈ છે. રોકાણ એની ખોટી ન થઈ, વહી આવ્યા અને એવોર્ડ આપ્યો એટલે તરત આપણે ભાઈ વહી આવ્યા.
અને ગરમી બહુ થતી હતી, ગરમી ગજબની ગરમી.
ને નાસ્તાનું હા ભાઈ નાસ્તાની એની સુવિધા ભાઈ સરસ મજાની રાખી હતી બધી.
હવે દેવાંશી તો પલ્લી ગયા કા. હા,
સરસ મજાનું ફંક્શન હતું, સરસ સરસ મજાનું ભાઈ એવોર્ડ ફંક્શન રાખેલું હતું અને ઓપનિંગ હતું, બધું મજા આવી અમને. અને હવે બ્લોકને પણ આઈના ને હા અને હવે બ્લોકને પણ હવે આઈના ને ધ્યાન આપી દઈએ, કારણ કે ઘેરે જઈને ભાઈ કા પાછું જવાનું છે કારખાને એટલે ભૂલાઈ જશે.
ઓપલિંગ હતું ઘંટીનું ને એનું.
તો ચાલો બ્લોકને એન્ડ આપી. ચાલો અમારો વિડીયો ગમ્યો તો લાઈક, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.